શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રાઇવેટ ટ્યુશન ફીની અંદર પણ સહાય કરવામાં આવે છે. આ વર્ષના ટ્યુશન ફી ચેકનું વિતરણ તારીખ 17/12/2023ને રવિવારે સાંજે 5 કલાકે કરવામાં આવેલ હતું. આ પ્રસંગે કેળવણી મંડળના મંત્રી શ્રી નટુભાઈ ભારદિયા, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ દુદકિયા, ખજાનચી શ્રી નિલેશભાઈ આમરણિયા, સહમંત્રી શ્રી કિશોરભાઈ બોરાણીયા તેમજ કમલેશભાઈ ભારદિયા અને જનકભાઈ વડગામાના હસ્તે ચેકનું વિતરણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને રૂપિયા 2500થી શરૂ કરી ધોરણ 12 સાયન્સના દરેક વિદ્યાર્થીઓને રૂપિયા 10,000 સુધીની રકમ ટ્યુશન ફી સહાય આપવામાં આવેલ. કુલ 35થી વધુ જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને રૂપિયા 2 લાખથી વધુ રકમની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવેલ હતું. કાર્યક્રમને અંતે દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓને ચા નાસ્તો આપવામાં આવેલ હતો.
કોઈ જ્ઞાતિ અથવા તો આપણા જ્ઞાતિની પણ એક પણ ગામની સંસ્થા એવી નથી કે ટ્યુશનના પૈસા આપતી, ટ્યુશન ફી સહાય ક્યાંય નહીં હોય. તમે જોજો, કોઈ જ્ઞાતિમાં નહીં હોય. પ્રાઇવેટ ટ્યુશન તમે જતા હો ને એના પૈસા આપે એવું ક્યાંય નથી બને. પણ આપણે લગભગ 20 વર્ષ ત્યાં આ રૂપિયા આપીએ છીએ. મને યાદ છે ત્યાં સુધી કે આપણે દર વર્ષે 10મા અને 12માના ટ્યુશન ફીના આપીએ. ભલે કાંઈ ભૂલ નહીં તો ફૂલની પાકડી થોડા આપણે આપીએ છીએ, પણ જેટલી સંસ્થાની આવક છે એની મર્યાદામાં રહી અને આપણે 1થી 12 ધોરણના ચોપડા આપીએ છીએ દર વર્ષે, એ પણ ફ્રીમાં પાઠ્યપુસ્તક. પછી તો કે નોટબુક આપીએ છીએ આપણે 1થી 12 અને કોલેજના બધા છોકરાને નોટબુક આપીએ. અને નોટબુક કેટલી? દર વર્ષે 12,000 નોટબુક આપીએ અને એ મફત. કોઈ સંસ્થા આવી બહુ ઓછી હશે કે કોઈ ફ્રીમાં નોટબુક આપતી હોય. બીજું કે આપણે 10મા 12મા ટ્યુશન ફી એમ કીધું, એવી રીતે કોલેજના છોકરાઓને આપણે પહેલાં પુસ્તકો આપતા હતા, પણ હવે આપણે પુસ્તકોની જગ્યાએ આપણે રોકડા પૈસા આપીએ છીએ કે જેથી કરીને એને જોઈ લેખકના પુસ્તકો લઈ શકે, જોઈ બ્રાન્ચના લઈ શકે. એટલે બ્રાન્ચ વધતી જાય છે એટલે ચોપડા બધા સાચવવા અઘરા થઈ પડે છે. એક છોકરો એક વર્ષ આવ્યો પછી 5 વર્ષથી કોઈ ના આવે એટલે સાચવી રાખે. એટલે એની જગ્યાએ અમે એમાઉન્ટ નક્કી કરી નાખી છે કે અમુક એવો એમાઉન્ટ છે એ બધા ધોરણ પ્રમાણે આપી દે. મેડિકલના છોકરા હોય તો એને 15,000 આપીએ, 10,000 આપીએ, એવી ચોપડા લેવાના. તો આવી રીતે અલગ અલગ પૈસા આપીએ છીએ. અને આ વખતે પણ અમે થોડાક 10મા અને 12મામાં થોડોક એમાઉન્ટ વધારી છે ગયા વખત કરતાં. અને 12મા સાયન્સમાં, બરોબર, 12મા સાયન્સમાં જેટલા છે એની ફી વધારે છે, બધાને ખબર છે. અને આ વખતે અમે 12મા સાયન્સમાં 10,000 રૂપિયા એક છોકરાને આપ્યા છે, 10,000 રૂપિયા, બરાબર. અને એવા ઘણા બધા રિઝલ્ટો છે કે જે મારી પાસે આજે છે 10મા અને 12મા. આ સિવાય સ્કોલરશીપ આપણે આપીએ છીએ. તો સ્કોલરશીપ જે પ્રોફેશનલ કોર્સ કહેવાય, મેડિકલ, એન્જિનિયરિંગ, અથવા તો એવા સીએ, બીસીએ, આવા પ્રોફેશનલ જે કોર્સ કહેવાય છે, એના માટે આપણે સ્કોલરશીપ પણ આપીએ.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.